એક ફેક વિડીયો જે મારા નામે વાયરલ કરી રહ્યા છે અને જે વિડીયોથી મને કાંઈ લેવા દેવા જ નથી, જે વિડીયો બત્રીસ
હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર આ બેનના વિડીયો ખૂબ જ ઝડપથી ખરાબ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, તે બેને ઇન્સ્ટાગ્રામ પર તેમના વિડીયો પોસ્ટ કરીને કહ્યું હતું કે તે વિડીયોમાં તે નથી, તેમણે કેસ પોલીસ કેસ પણ એફઆઈઆર નોંધાવી છે. મિત્રો, તો તમારું શું કહેવાનું થાય છે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જણાવી દો. અને મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર એવા ઘણા વિડીયો વાયરલ થતા હોય છે. મિત્રો, તમે આ બેનને તો જાણતા જ હશો. આ બેનનું નામ છે સિંગર ભૂમિબેન આહિર, તેમનું નામ છે. મિત્રો, તેમના વિડીયો ખરાબ વાયરલ થઈ રહ્યા છે હાલમાં સોશિયલ મીડિયા પર. બે ત્રણ મહિના થયા છે તેમના વિડીયો બનાવીને કોકે વાયરલ કર્યા છે એવું પણ કહી રહ્યા છે. મિત્રો, તેમણે કેસ કરી નાખ્યો છે અને તેમના ઇન્સ્ટાગ્રામમાં ઘણી એવી કોમેન્ટો લોકો ખરાબ પણ કરી રહ્યા છે. પણ મિત્રો, ખરેખર તે બેનના વિડીયો નથી, કોઈ એવા વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરવાની કોશિશ કરી છે. તે બેને એફઆઈઆર નોંધાવી દીધી છે. મિત્રો મિત્રો બાબુભાઈ આહિરે પણ કોમેન્ટ કરી છે કે વિડીયો ફેક છે, ચાર મહિનાથી લોકો અમુક હરામી માણસો ખોટી રીતે બદનામ કરવા માટે આવું કરે છે. ઠાકર સદાય સત્યનો સાથ આપે છે, અમે તમારી સાથે છીએ. મિત્રો, આવું કહી રહ્યા છે બાબુભાઈ આહિર. મિત્રો, તેમણે કોમેન્ટ પણ કરી છે તેમના વિડીયોની નીચે. મિત્રો, તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જણાવો અને મિત્રો, આ વિડીયો બને એટલો એટલો શેર કરો, તેથી બીજા લોકોને પણ ખબર પડી શકે કે આ વિડીયો ફેક છે. તો મિત્રો, કોઈને આવી રીતે બદનામ કરવાની કોશિશ કરાય નહીં. મિત્રો, તો વિડીયો શેર કરો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારું શું કહેવાનું થાય છે આ બેનને લઈને, તો જરાક એક સારી એક કોમેન્ટ વિડીયોમાં કરી દો મિત્રો.
જય દ્વારકાધીશ બધાને. આપ સૌની વચ્ચે એક વાત રજૂ કરવા માંગુ છું કે લાસ્ટ ત્રણ ચાર મહિનાથી મને બદનામ કરવા માટે મારી કારકિર્દીને આગળ વધતી ન જોઈ શકતા હોય એવા લોકો એક ફેક વિડીયો જે મારા નામે વાયરલ કરી રહ્યા છે અને જે વિડીયોથી મને કાંઈ લેવા દેવા જ નથી, જે વિડીયો બત્રીસ મિનિટ છેતાલીસ સેકન્ડનો છે, જેમાંથી બે પોઈન્ટ ચૌદ મિનિટ કટ કરી મારા નામે વાયરલ કરી રહ્યા છે, જે બિલકુલ ફેક છે. તો આવા લોકોને એટલું જ કહેવાનું છે કે જે વસ્તુ સાચી છે એ તમે જાણો, ગમે એવી રીતે કોઈને બદનામ ન કરો અને આની ઉપર કાયદેસર કાર્યવાહી ચાલુ જ છે. તો જે લોકો અમને આ વિષય ઉપર, એકને એક વિષય ઉપર વારંવાર કોમેન્ટ્સ, ઈમેલ્સ, કોલ કરી અને હેરાન કરે છે, એવા લોકોને ખાસ કહેવાનું છે કે આની પર કાયદેસર પગલાં લેવામાં આવશે. જો તમારે આને રિક્વેસ્ટ સમજવી હોય તો રિક્વેસ્ટ સમજો, વોર્નિંગ સમજવી હોય તો વોર્નિંગ સમજો. જય દ્વારકાધીશ.